નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ માનવ ધરતી પર વાસ કરે છે અને દેવતાઓ બ્રહ્માંડમાં બેઠેલા છે. ચોક્કસ આપણે દેવતાઓની કૃપા પ્રાપ્ત કરવા માટે ઘણું બધું કરીએ છીએ. જીવનમાં સફળતા મેળવવા માટે આપણે આપણા ઈષ્ટથી લઈને આપણા સનાતનના દરેક દેવતાઓની પ્રાર્થના કરીએ છીએ, એમની આરાધના કરીએ છીએ અને આ બધું કર્યા પછી બી આપણા મનમાં એક શંકા ઊભી રહી છે કે આ દેવતાઓ મારું કલ્યાણ કરશે કે નહીં કરે. એવું નથી. દેવતાઓ ભાવના ભૂખ્યા છે. આપણે મંદિરમાં પ્રસાદ ચડાવવા તો જઈએ છીએ, પણ ભગવાન તો પથ્થરના છે. આપણે તે ધરાવીને પ્રસાદ તો આપણે જ આરોગીએ છીએ, પણ આપણે ભગવાન સામે ધરાવેલા પ્રસાદમાં આપણો પોતાનો એક સાત્વિક ભાવ ઉમેરીએ તો આપણને ખબર પડે કે ભાઈ મેં ભગવાનને પ્રસાદ ધરાવ્યો ને ભગવાન પણ વિચારે કે ના, મને ભાવથી પ્રસાદ ધરાવ્યો, તો ભગવાન આપણો જે ભાવ છે ને એને ગ્રહણ કરે છે. પ્રસાદ તો એક અલગ વસ્તુ છે, પણ આપણો જે ભાવ છે, પ્રસાદની સાથે જોડાયેલો જે આપણો ભાવ, એનાથી ભગવાન સંતુષ્ટ થાય છે. ઘણી વખત આપણે જોઈએ છે, ઘણા એવા લોકો છે કે એક પછી એક ભગવાનને અજમાવે છે. આપણે એમ કહીએ છીએ કે ભાઈ ભગવાન તો આકાશમાં બેઠેલા છે. ખરેખર ભગવાન બ્રહ્માંડથી જોડાયેલી ભાવના છે અને એ ભાવનાને સિદ્ધ કરવા માટે આપનું મન બહુ જ શુદ્ધ જોઈએ, આપની ભાવનાઓ બહુ મજબૂત હોવી જોઈએ. આપણા પૃથ્વી પરના દરેક ધર્મ, દુનિયાના કોઈ પણ દેશમાં, દુનિયાના કોઈ પણ ખૂણામાં ચાલ્યા જાઓ, ત્યાં જેની પણ આરાધના થાય છે એ બધા આમ કરે છે. તો એ ઉપર શું છે? ઉપર છે બ્રહ્માંડ. દુનિયાને ચલાવતી તાકાત ત્યાંથી વરસે છે. તો મિત્રો, આજે છે ને આપણે બે વાત સમજીએ. પહેલી વાત, બ્રહ્માંડથી જે શક્તિ આવે છે એને કોણ ગ્રહણ કરી શકે? એ શક્તિ પોતાનામાં સમાવીને એનો સદુપયોગ આપણે ક્યારે કરી શકીએ? અને આ પૃથ્વી પર બ્રહ્માંડથી આવતી શક્તિઓને ક્યાં સ્ટોર કરવામાં આવે છે જ્યાંથી મનુષ્ય એને પામી શકે છે? પણ આપણે એને તો માનતા નથી, ઓળખતા નથી, બસ તું મારું કલ્યાણ કર, મને નોકરીમાં પ્રમોશન આપ, વેપારમાં ફાયદો આપ, અચાનક મારું નસીબ બદલાય, આકસ્મિક ધનલાભ થાય, હું ખાડો ખોદું તો અંદરથી સોનું ભરેલો ચરુ નીકળે. આવી જે ભાવનાઓ પૂર્ણ નથી થવાની એવી ઈચ્છાઓથી આપણે એની સામે આજીજી કરીએ છીએ. ના, તમે જે ધારો છો ને એના કરતાં વધારે આપી શકે એ છે બ્રહ્માંડ. અને મિત્રો, આપણે ત્યાં આપણે વિચાર્યું જ નથી, ક્યારે પણ વિચાર્યું નથી કે બ્રહ્માંડથી આવતી તાકાત આપણે ક્યાં સ્ટોર કરી શકીએ છીએ. આપણે બ્રહ્મ મુહૂર્તની સમજ લઈએ છીએ. બ્રહ્મ મુહૂર્ત સવારે ત્રણથી સાડા પાંચનો સમય, તો એ કે બ્રહ્મ મુહૂર્ત. બ્રહ્મ મુહૂર્ત એટલે શું? તો કે ઉપરથી ભગવાન શક્તિ વરસાવે. હવે પચાસ ટકા દુનિયા આ સમયમાં જાગતી જ નથી, ઊંઘેલી છે, સૂતેલી છે. કોઈક વખત કોઈક વખત આ સમયમાં ઉઠી ને કુદરતી વાતાવરણને માણી જોજો. એક અલગ પ્રકારની સુગંધ, અલગ પ્રકારના આશીર્વાદ, અને એ સમયનું જે વાતાવરણ છે એ અલૌકિક છે. એ સમયમાં જાગવું અને બ્રહ્માંડથી વરસતી શક્તિની નીચે બેસવું એ પણ એક લાવો છે. આના માટે છે ને બ્રહ્માંડ નક્કી કરે છે કે મારે કોને પસંદ કરવાનો છે, કોને આ સમયમાં જગાડવાનો છે, કોને એની સાથે જોડવાનો છે. અને સાહેબ, જોડાશો ને પછી દુનિયાનો ચોવીસ કલાકમાં જે સમય છે ને એ સૌથી પ્રિય આ સમય થશે. હવે બ્રહ્માંડથી આવતી તાકાત આ સમયમાં તો બહુ જ ઓછા લોકો જાગે છે અને એને કદાચ પોતાનામાં સમાવવાનો પ્રયત્ન કરે છે, અને કદાચ બે ટકા, એક ટકો, બે ટકા લોકોમાં આ શક્તિનો સમાવેશ થાય છે, એને ગ્રહણ કરી શકે છે. બાકીના તો એક ક્રિયા કરીને હટી જાય છે. તો ભગવાને અને આપણા જે વડા ઋષિમુનિઓ થઈ ગયા એ લોકોએ આના માટે એક સુંદર રચના પૃથ્વી પર કરી. મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા, ચર્ચ, જે કંઈ પણ આપણી આસ્થાનું કેન્દ્ર છે, જેમાં આપણી શ્રદ્ધા છે, જેને આપણે નમન કરીએ છીએ, એ શક્તિ આગળ આપનું માથું ઝુકાવીએ છીએ, એને સ્ટોર કરવા માટે આ જગ્યાઓનું નિર્માણ થયું. હવે આપણે એક સામાન્ય વિચાર કરીએ કે ભાઈ મંદિર છે, મસ્જિદ છે, ગુરુદ્વારા છે, ચર્ચ છે, કે દુનિયાના કોઈ બી ધર્મનું એવું એક સ્થાન છે, એને આપણે જોઈએ તો એમાં આપણને ખ્યાલ આવે કે કોઈક દેવી દેવતા કબર છે, ગ્રંથ સાહેબ છે કે ઈસુનો ક્રોસ છે અથવા કોઈક ધર્મનું ચિહ્ન છે, એ સ્થાપિત છે ને એની પર એક પિરામિડ જેવો ઘુમ્મટ છે, ગોળાકાર ઘુમ્મટ છે, શંકુ આકાર ઘુમ્મટ છે. તો એ શું કરે છે? એ કેમ બનાવવામાં આવ્યો? તો એ સવારે બ્રહ્માંડથી વરસતી શક્તિને કેચ કરે છે અને નીચે જે સ્થાપિત છે, મૂર્તિ છે, દરગાહ છે, કુરાન સાહેબ છે, ગ્રંથ સાહેબ છે કે ક્રોસ છે, એમાં એને સ્ટોર કરે છે. અને પછી આપણે ત્યાં જઈએ છીએ દર્શન કરવા, નમાજ પઢવા કે એની સેવા ચાકરી કરવા, ત્યારે એ આપણામાં ટ્રાન્સફર થાય છે. અને એટલે તો આપણને ત્યાં શાંતિ મળે છે. મંદિર જવાની રચના જુઓ, આપણે ઊભેલા છે એની પર એક ઘુમ્મટ, ભગવાન છે એની પર એક ઘુમ્મટ, મસ્જિદમાં કબર છે કબરની ઉપર ઘુમ્મટ છે, ચર્ચમાં ક્રોસની ઉપર ઘુમ્મટ છે, ગુરુદ્વારામાં ગ્રંથ સાહેબની ઉપર એક ઘુમ્મટ છે. તો એ ઘુમ્મટ પર રહેલું કળશ, એની પર રહેલું ધાર્મિક ચિહ્ન એને પકડે છે, નીચે લાવે છે અને એમાં સ્ટોર કરે છે. અને આપણે જઈએ છીએ ત્યારે ખુલ્લા પગે જઈએ છીએ, મંદિરના, મસ્જિદના, ગુરુદ્વારાના ફ્લોરિંગ પર પગ મૂકીએ છીએ, તો બ્રહ્માંડથી જે તાકાત આવી ત્યાં સ્ટોર છે, એનાથી આપણે આપણા શરીરની જે નેગેટિવિટી છે એને દૂર કરી શકીએ. નમન કરીએ છીએ, નમન કરીએ છીએ તો ત્યાં રહેલી ઉર્જાઓ, ત્યાં રહેલી ઓરાઓ, ત્યાં રહેલી ભગવાનની તાકાત આપણામાં ટ્રાન્સફર થાય છે. એટલે આપણે ત્યાં આશીર્વાદ મળે, શાંતિ મળે જ, આપણે કંઈક મેળવી શકીએ છીએ, એનો અનુભવ આપણે કરીએ. અમને ઘણા લોકો એવું કહે કે ક્યાં ચાલ્યા? મંદિર. કેમ? કે આજે કંઈ ઠીક નથી લાગતું, મન થોડું જરાક ખાટું, તો આ જઈશ ને શાંત થઈ જશે. ગુરુદ્વારામાં જાઓ ત્યાં શાંતિ છે, ચર્ચમાં જાઓ ત્યાં શાંતિ છે, મસ્જિદમાં જાઓ ત્યાં શાંતિ છે. તો આ બધી વસ્તુ ઉપરથી આવેલી બ્રહ્માંડથી ઉતરેલી તાકાતને સ્ટોર કરવાની જગ્યા છે. તો એટલે આપણે ત્યાં આવી શાંતિઓનો અનુભવ થાય છે. આજનું કલ્ચર આમાં માનવા તૈયાર નથી. આજના બાળકો એમ કહે ભાઈ તમે પથ્થર પાસે માથું નહીં પછાડો. હવે જોઈએ ને તો આ જ પથ્થરમાં ઉપરથી આવેલી તાકાત છે.
આપણા હિન્દુ ધર્મમાં ભગવાનની નીચે જે સિંહાસન બને છે એમાં શ્લોક, સોનું, ચાંદી, રત્ન, આ એક એવી વસ્તુ ત્યાં જનરેટ કરવામાં આવે છે કે જે ઉપરથી આવતી શક્તિને સ્ટોર કરી શકે, સાચવી શકે ને તમે જાઓ નમન કરો ત્યારે તમને આપી શકે. તો આ રચનાઓ આજની નથી, હજારો વર્ષ પહેલાંની છે અને એમાં આજે પણ આપને સત્ય જોવા મળે છે. ત્યાં ભગવાન છે એટલે મને શાંતિ મળી, અલ્લાહ છે, ગ્રંથ સાહેબ છે, ઈસુ છે, છે જ, પણ એની સાથે આ તાકાતો છે, ઉપરથી વરસેલી તાકાતો ત્યાં સ્ટોર છે અને એ આપણને મળે છે. આપણે ક્યાં એનો અનુભવ છે? આજનો યુવાન રોડની પેલી બાજુ મંદિર છે ત્યાં ઊભો ઊભો આમ આમ કરે છે અને ભગવાનને બોલાવતો હોય ને એમ એવી રીતના, એ નહીં ચાલે. તમારે અંદર જવું પડશે, નમન કરવું પડશે. આ બહુ સામાન્ય વાતો છે. વર્ષો પુરાણા મંદિર છે, હજારો વર્ષ પહેલાં જેની રચના થઈ, એનો જીર્ણોદ્ધાર થતો આવ્યો અને આજે પણ એ અડીખમ ઊભેલા છે. વર્ષોથી ત્યાં શક્તિઓનું સિંચન થાય છે અને એ યાત્રા સ્થળોમાં, મંદિરોમાં, દરગાહોમાં, ચર્ચમાં કે ગ્રંથ સાહેબની જગ્યાઓમાં આજે પણ એટલું સત્ય છે અને એટલે તો આપણને ત્યાંથી આ તાકાત મળે છે. હવે આપણે વાત કરીએ બ્રહ્માંડની. બ્રહ્માંડ સાથે જોડાવાની વાત હોય બધાની કે મારે તો ભગવાનને પામવા છે. ભગવાનને ભગવાનને કેવી રીતે પામી શકો જ્યારે તમે પામર છો? તમારામાં એને પામવાની શક્તિ નથી, એટલી તમારી મજબૂતી નથી કે તમે એને તમારામાં ગ્રહણ કરી શકો. તો હું એમ કહું ભાઈ, એક એના તરફથી મળતી એક નાની સરખી ભાવના, એના તરફથી મળતો એક નાનો આશીર્વાદ તો જીવનમાં આપણે જોડી શકીએ ને. તો આપણે પહેલાં જોયું મંદિર. મંદિર એક એવી જગ્યા કે જ્યાં કુદરત સાથે તમે જોડાઈ શકો. હવે બીજી વાત જાણીએ તો એ છે સ્વયં બ્રહ્માંડ, અને એ બ્રહ્માંડથી વરસતી બ્રહ્મ મુહૂર્તની ઉર્જાઓ એને કઈ રીતે ગ્રહણ કરવી? તો મિત્રો, બ્રહ્માંડ સાથે જોડાવાનો સમય છે બ્રહ્મ મુહૂર્ત, અને બ્રહ્મ મુહૂર્તમાં પણ એક એવો સમય છે જે સમયે તમે તમારામાં રહેલી ઈચ્છાઓ એને અર્પિત કરી શકો છો. બ્રહ્માંડ પાસે તમે સીધા આશીર્વાદ માંગી શકો છો, પણ એ સમય જાળવવો પડે. અને આ જ છે બ્રહ્માંડ સાથે જોડાવાની કે બ્રહ્માંડમાં ઝાંકવાની બીજી બારી. આ જે બારી છે ને એને જો તમે સમજી લો ને તો હું એવું માનું છું કે જીવનમાં ક્યારે પણ કોઈ તકલીફ નહીં પડે. તમારા સકારાત્મક મન, સારા સકારાત્મક વિચારોથી જો તમે એમાં જશો તો તમને એમાં ફાયદો મળશે. આપણે તો હું બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીશ, શું ખરેખર બ્રહ્માના, બ્રહ્મદેવના, શિવના, વિષ્ણુના આશીર્વાદ મળશે મને? પહેલી શંકા અહીંયા આવી. બ્રહ્માંડ શબ્દનો મોહતાજ નથી, બ્રહ્માંડ ભાવનાના ભૂખ્યા છે. બ્રહ્માંડથી જોડાવા માટે તમારે આ વસ્તુ જીવનમાં જોડવી પડશે. સકારાત્મક મનથી નીકળેલી વાત તમારે બ્રહ્માંડને જણાવવી પડશે. બ્રહ્માંડ એમને એમ તો નથી કહેવાતું ને, તમારા મનની વાત એ જાણી લે, એ જીવનમાં એનું ફળ આપે. તો મિત્રો, આ જે સમય છે ને એ ફક્ત ને ફક્ત વીસ મિનિટનો સમય છે અને એ વીસ મિનિટના સમયમાં જો તમે આ બારીમાંથી બ્રહ્માંડમાં ઝાંકીને તમારી ઈચ્છાઓ બ્રહ્માંડને કહેશો તો બ્રહ્માંડ તમારી દરેક ઈચ્છાઓ પૂર્ણ કરે. અને આ સમય છે સવારે ત્રણથી પાંચમાં જે આપણે બ્રહ્મ મુહૂર્ત કીધું, ત્રણથી સાડા પાંચ, તો એ ત્રણથી સાડા પાંચમાં સવારે ત્રણ વાગ્યાને એકવીસ મિનિટ બ્રહ્માંડની આ બારી ખુલે છે. અને એ સમયમાં તમે તમારા મનની ભાવના સકારાત્મક મનથી એમાં મૂકી બ્રહ્માંડની ઉર્જામાં તમે એમને વાત કરી દીધી તો ભગવાન એને ગ્રહણ કરી લેશે, બ્રહ્માંડ એને ગ્રહણ કરી લેશે અને એનું વરદાન આપશે. આ સમયમાં સૌથી પહેલી વાત કહું, ત્રણ ને એકવીસથી ત્રણ ને એકતાલીસ, આ વીસ મિનિટનો સમય તમારે સૌથી પહેલા બ્રહ્માંડનો ધન્યવાદ માનવાનો છે કે હે બ્રહ્માંડ, ધન્યવાદ, તમે મને પસંદ કર્યો આ કામ માટે. હા, એ વાત પણ તમને ખાસ જણાવી દઉં, એની પસંદગી સિવાય તમે આ સમયમાં કોઈ કામ કરી શકો નહીં.
બ્રહ્માંડની ઈચ્છા છે તમને એની સાથે જોડવાની, તો જ તમે આ સમયને સાચવી શકશો અને આ સમયમાં આવી સકારાત્મક વાતો બ્રહ્માંડને કહી શકશો અને એનું સારામાં સારું પરિણામ મેળવી શકશો. તો પહેલાં તો તમારે એનો ધન્યવાદ કરવાનો છે. હે બ્રહ્માંડ, આપનો ધન્યવાદ, તમે મને પસંદ કર્યો. ત્રણ વખત કહો ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. બ્રહ્માંડે તમારો ધન્યવાદ સ્વીકાર કર્યો. અને કઈ ભાવનાથી ખબર? તમે જે ઈચ્છો છો, મારી પાસે બહુ પૈસા હોય, કરોડપતિ હોઉં, બહુ નામના હોય, ઘણી બધી વિદ્યાનો જાણકાર હોઉં, પોઝિટિવ કે ભાઈ દુનિયામાં ખૂબ પૈસો કમાઈને ખૂબ સુખી જીવન જીવી શકું, જે પણ તમારી સકારાત્મક ભાવના છે એને મનમાં વિચારો અને આ સમયમાં અગિયાર વખત બ્રહ્માંડને આ બારી ખુલે એટલે બ્રહ્માંડને કહી દો. પણ આ સમયમાં ભાવના કઈ જોશે? તમે એમ કીધું કે ભાઈ મને કરોડો રૂપિયા જોઈએ છે, તો તમારે પહેલાં મન બનાવવું પડશે કે મારી પાસે તો કરોડો છે, હું સો કરોડનો માલિક છું, મારી પાસે સો કરોડ છે, મારા ઘરમાં પૈસાનો ઢેર લાગેલો છે, ઢગલો પડ્યો છે, હું કોઈ જગ્યા પર મને તકલીફ નથી, હું દરેક બિલ આસાનીથી ચૂકવી શકું છું, જે જોઈએ તે મેળવી શકું છું, જે એ ઈચ્છું છું તે પામી શકું છું. ગાડી વિચારો છો ને તો એવું વિચારજો કે ભાઈ દુનિયાની સર્વશ્રેષ્ઠ ગાડી તો મારી પાસે છે, હું એમાં બેસીને ફરી રહ્યો છું, વિચારી રહ્યો છું કે આનાથી સારી લઈશ. ભાવના આ જોઈશે તો બ્રહ્માંડને એમ થશે કે ભાઈ આની પાસે તો આ બધું છે, એને આપો, તો આપશે. પણ તમે વિચારશો કે ભાઈ હું આ બધું બોલું છું, રોજ સવારે વહેલો ઉઠું છું, પણ મને કંઈ મળતું નથી, એવી રીતે નથી મળવાનું. બ્રહ્માંડથી કોઈ વસ્તુ વરસવાની નથી. જ્યાં સુધી તમે એની સાથે જોડાશો નહીં, એની ઉર્જામાં સમાશો નહીં, ત્યાં સુધી તમને કાંઈ મળે નહીં. તો આ વસ્તુ પર બહુ મહત્ત્વનું મંથન કરો અને ચોક્કસ કહું છું તો આ એ કરો, બરાબર? તો હવે આપણે આ બ્રહ્માંડમાં પ્રવેશવાની પદ્ધતિ ટૂંકમાં જણાવી દઉં. જો દુનિયામાં સફળ થવાની ઈચ્છા છે તો પહેલાં તમારી જાતને સફળ માનો, હું સફળ છું, બરાબર? આટલી નાનકડી વાત મનમાં નાખો અને બ્રહ્માંડ પાસે ત્રણ ને એકવીસથી ત્રણ ને એકતાલીસના સમયમાં તમારા મનની સકારાત્મક ભાવનાઓ બ્રહ્માંડ સામે મૂકો. મારી પાસે પૈસો છે, મારી પાસે પૈસો છે, મારી પાસે પૈસો છે. બ્રહ્માંડથી અઢળક ધન વરસી રહ્યું છે, હું એને મેળવીને પચાવી રહ્યો છું. આ ધનથી હું દુનિયાના ઘણા બધા લોકોનું કલ્યાણ કરીશ. બ્રહ્માંડ તમને આપશે, પણ તમે એને જો ખોટી જગ્યાએ વાપરો તો એ ધનનો પ્રવાહ અટકશે.
અને સારી દિશામાં વાપરશો, સારા મનથી વાપરશો, તો આ જ ધનના ઢગલા મોટા થતા જશે અને તમારી પાસે અઢળક ધન આવશે. માનવીનો આ એક એવો નિયમ છે કે મળી ગયા પછી એ વસ્તુની કદર નથી કરતો, એને સાચવી નથી શકતો અને એને પોતાના જીવનમાં જોડી નથી શકતો. સકારાત્મક મનથી માંગેલી વસ્તુ સકારાત્મક જગ્યા પર જ વાપરવી પડશે તો મળશે. તમને પોતાના માટે વાપરવાની છૂટ આપશે. બ્રહ્માંડે તમે જે માંગ્યું તે તમને આપ્યું, તો એને જાળવી રાખવા માટે પણ આપને સત્કર્મ કરવા પડે. મિત્રો, આજે આપણે આપણા gujaratમાં, ભારતમાં એવા કેટલાય મંદિરો જોઈએ છે, કેટલાય એવા સંસ્થાના એ છે કે ભાઈ જ્યાં લાખો માણસ આવે છે, જમે છે, પણ ખૂટતું નથી. તો એ આ જ છે. એ જે સંત મહંતો હતા અને એમને સકારાત્મક મનથી બ્રહ્માંડ પાસે માંગ્યું ને એ બ્રહ્માંડનો આશીર્વાદ આજે પણ ચાલુ છે, આજે પણ. હવે ઘણા એવા માણસો છે કે છે કે ભાઈ પૈસા તો માણસ જ આપે છે, પણ માણસ જ આપે છે, પણ માણસ એ જ જગ્યામાં કેમ આપે છે એ પણ વિચારવાનું છે ને. તો આ જે ઘટનાઓ છે ને એ આ રીતે જોડાયેલી છે ને આપણા જે સંત પુરુષો મહંતો જે થઈ ગયા એ બધા આ રીતે બ્રહ્માંડથી જોડાયેલા હતા, તો આજે આપણે એનું પરિણામ જોઈ રહ્યા છે અને આજે પણ એ જગ્યાઓ આજે આમ ધૂમ ધકતી ચાલે છે. તો આપણે આને કેમ નથી સમજતા અને આપણે આપણા જીવનમાં ધમ પછાડા કરીને મરી જઈએ તો આપણને કંઈ મળતું નથી. તો મિત્રો, ત્રણ ને એકવીસથી શરૂઆત, ત્રણ ને એકતાલીસ પહેલાં તમારે તમારા મનની ભાવનાઓ જે કહેવાની તે કહી દો. સકારાત્મક પોઝિટિવ વિચારથી એમને કહો કે મને ધન જોઈએ છે, ધન જોઈએ છે, ધન જોઈએ છે, ધન મળશે. નામના જોઈએ છે, જ્ઞાન જોઈએ છે, નામના મળશે, જ્ઞાન મળશે, સંપત્તિ મળશે, જ્ઞાન મળશે. તો ચોક્કસ તમને એમાં ફાયદો થશે. પણ મન બહુ ચોખ્ખું જોઈશે, મન. મિત્રો, હું તમને વારંવાર નહીં કહીશ, હું એક જ વાર આ વાત કહું છું કે સવારે ત્રણ ને એકવીસથી ત્રણ ને એકતાલીસનો જે સમય છે ને એ વીસ મિનિટ ખાલી બ્રહ્માંડ નીચે વિતાવી જુઓ ને ચોખ્ખા મનથી, સકારાત્મક મનથી ભગવાનને કહો કે ધન્યવાદ મને સ્વીકારવા બદલ, મને પસંદ કરવા બદલ અને આ મને મોકો આપવા બદલ હું આપનો ધન્યવાદ કરું છું. ધન્યવાદ કર્યા પછી એનો તમારી ઈચ્છાઓ જણાવો, ચોક્કસ તમને મળશે.
અને મિત્રો, જો દિલથી તમે આ કામ કરશો, બ્રહ્માંડમાં શ્રદ્ધા રાખીને કામ કરશો, તો ક્યાંય પણ પાછા નહીં પડો. થોડાક જ દિવસમાં તમારી પરિસ્થિતિ બદલાતી દેખાશે. જીવનમાં જે નથી મળ્યું તે મળતું દેખાશે. જે તમારી ઈચ્છાઓ છે એ પરિપૂર્ણ થતી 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 એવા સ્ટેજ પર તમે જશો, એવી જગ્યાએ પહોંચશો કે જ્યાં બ્રહ્માંડથી જોતા દુનિયા જે નાની લાગે ને એ પરિસ્થિતિમાં ચાલ્યા જશો, તો બહુ જ ચોક્કસ તમને એનો ફાયદો મળશે. તો આ બહુ મહત્ત્વની ઘટના છે. અને મિત્રો, બ્રહ્માંડની મહત્ત્વની બારી ક્યારે ખુલે તે તમને જણાવ્યું, અને બ્રહ્માંડથી વરસતી તાકાત ક્યાં સ્ટોર થાય છે એની માહિતી તમને આપી. તો બ્રહ્માંડથી આવનારી તાકાતની આ બે જગ્યા છે તમારા જીવનમાં સમાવવા માટે, એક મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા, ચર્ચ, અને બીજી છે બ્રહ્મ મુહૂર્તની એક સહેલી પ્રક્રિયા બતાવી અને એક થોડી અઘરી પણ સીધી સીધી બ્રહ્માંડ સાથે જોડાવાની પ્રક્રિયાઓ મેં તમને બતાવી. તો આટલી નાનકડી વાત જો જીવનમાં જોડી લેશો તો હું એવું માનું છું કે બ્રહ્માંડની પસંદગી પર બ્રહ્માંડને ગર્વ થશે. પણ સાત્વિક મનથી ચાલજો અને ખાલી નક્કી કરી લો કે ઉપરવાળાની કૃપા મને પ્રાપ્ત થઈ તો મારું જીવન કેટલું સરસ હોવું જોઈએ, કેટલું સરસ હું બનાવીશ, અને એ જીવનને એટલો જ સરસ આકાર આપીને દુનિયામાં આગળ નીકળી જાઓ, તમને કોઈ રોકી નહીં શકે. મિત્રો, આ બધા પ્રત્યક્ષ અનુભવોની વાત છે. મેં જ્યારે જ્યારે બી આ વસ્તુનો પ્રયત્ન કર્યો તો મને કુદરત તરફના સંકેતો મળ્યા છે. હા, એક ખાસ વાત તમને કહી દઉં, મનનો ડર પહેલાં કાઢી નાખજો, કારણ કે આ જે સમય છે ત્રણ એકવીસથી એકતાલીસ, એ સમયમાં બ્રહ્માંડ તમને ઘણા બધા ઇન્ટ્યુશન આપશે, ત્યારે ડરતા નહીં, કારણ કે બ્રહ્માંડે તમને સ્વીકાર્યું છે, તમારું વ્યક્તિત્વ સ્વીકાર્યું છે, બ્રહ્માંડે તમારામાં રહેલી તાકાતને ઓળખીને તમને પસંદ કર્યા છે, તેનો એક સંકેત આપશે. કંઈ પણ થઈ શકે છે.
બ્રહ્માંડ તમારી સાથે કઈ રીતે જોડાશે મને ખ્યાલ નથી, પણ કંઈક થશે, કંઈક જે કદાચ તમારા મનમાં પણ નહીં હોય તે થશે ને એને તમારે બ્રહ્માંડનો સંકેત માનીને જીવનમાં જોડવાનું છે અને આગળ ચાલવાનું. હું રોજ નવા અનુભવ કરતો જાઉં છું, જીવનમાં આગળ વધતો જાઉં છું. અને ચોક્કસ હું કોઈની સાથે કોઈ મને વેરભાવ નથી, પણ બ્રહ્માંડથી પસંદ થયેલો છું. ચોક્કસ તમને કહું છું, મને ઉર્જાઓ મળે છે, ઘણા બધા સંકેત મળે છે અને સંકેત એટલા સરસ કે તમારે એમાં વિશ્વાસ કરવો જ પડે, કારણ એ ઘટના તમે વિચારી જ નથી કે આવું થશે ને એ થાય છે. અને જે દિવસે તમને આનું જ્ઞાન મળી જશે, એનો અનુભવ મળી જશે, ત્યારે તમને ખ્યાલ આવશે કે બ્રહ્માંડ શું છે. પણ મિત્રો, ખરેખર બહુ સકારાત્મક મન જોઈશે, મનની ભાવનાઓ ખૂબ જ મજબૂત કરવી પડશે, નહીં તો તમે પાછા પડશો, નહીં તો એક સામાન્ય પ્રક્રિયા થશે. જો સકારાત્મક મન નથી રાખી શક્યા તો તમને ઉજાગરાનો અનુભવ થશે, તો શું કરવું? તો આ બહુ નાનકડી વાત છે, પણ તમારું મન જો કે ઈશ્વર છે, મારો ઈષ્ટ છે, મારી તરફ જોનારો દેવ છે, દેવી છે અને એ બધાની ઉપર આ બ્રહ્માંડ છે, તો ચોક્કસ તમે સકારાત્મક મન સાથે દુનિયાના કોઈ પણ પદને, કોઈ પણ પ્રતિષ્ઠાને, કોઈ પણ ધનને, કોઈ પણ જાગીરને, કોઈ પણ સંપત્તિને મેળવવા માટે સક્ષમ બની જશો. તો મિત્રો, આ બધી વાતો છે ને બહુ સામાન્ય લાગે, તમને એમ લાગે કે ભાઈ અતિશયોક્તિ થાય છે, અતિશયોક્તિ નથી. આજે વર્ષોથી જોતા આવ્યા, હજારો વર્ષથી આ ઘટનાઓ ચાલી આવી. આકાશમાં ગ્રહો છે, ઉપરથી શક્તિ વરસે છે, બ્રહ્માંડના જે ગ્રહો છે એની સાથેનું જોડાણ, આકાશમાં રહેલા તારાઓથી વરસતી શક્તિ ઘણું બધું આપે છે. અને ચોક્કસ કહું છું, જો આમાં સફળ થયા તો તમને કોઈ રોકી નહીં શકે અને આ અનુભવ જીવનમાં અલૌકિક હશે અને જીવનને ધન્યતા બક્ષી જશે. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.